તો દિલ્હી કાર બ્લાસ્ટને લઈને અનેક જગ્યા ઉપર ગુજરાતની અંદર અત્યારે હાઈ એલર્ટ પર કરી દેવામાં આવ્યું છે. હાઈ એલર્ટ બોર્ડ પર ગુજરાત રાજ્ય છે. અત્યારે આપને જણાવી દઈએ કે ગીર સોમનાથની અંદર પણ શંકાસ્પદ વ્યક્તિની અટક કરવામાં આવી છે. આ સૌથી મોટા સમાચાર છે, આપને જણાવી દઈએ, Breaking news છે. ગીર સોમનાથમાં ત્રણ શંકાસ્પદ કાશ્મીરીઓની અટક કરવામાં આવી છે. દિલ્હી બ્લાસ્ટ બાદ સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ છે. ભુજ પછી હવે ગીર સોમનાથની કાર્યવાહી, કાશ્મીરી શંકાસ્પદ મોબાઈલ તપાસ કરવામાં આવી રહી છે. અને આપને જણાવી દઈએ કે અત્યારે હાલ ગુજરાતની અંદર તમામ જે સરહદો છે તેને આજુબાજુથી તમામ સરહદોને કોર્ડન કરી દેવામાં આવી છે અને આ સાથે જ જે સરહદો છે તેના ઉપર પૂર્ણતા જ્યારે સુરક્ષા ચાક ચોબંદ અને તેની અંદર કરવામાં આવી રહી છે. સાથે સાથે બંદોબસ્ત ગોઠવવામાં આવી દીધો છે, પોલીસ ફોર્સ તૈનાત કરી દેવામાં આવ્યો છે અને જે ત્રણ કાશ્મીરીઓ પકડાયા છે તેની પણ અટક કરીને પૂછપરછ કરવામાં અત્યારે હાલ આવી રહી છે.